ઉનાળાની શરૂઆતની સાથે જ ખેડૂતો દ્વારા પાણી માટે બુમરાળા શરૂ કરાય છે મુખ્ય નહેરમાં ભંગાળ પડતા સમસ્યા વધી હોય જેને લઈ ઉનાળુ સિઝનમાં પાણીનું રોટેશન ખોરવાયું છે કાકરાપરા જમણાકાંઠા માયોનર નહેરથી પાણી નહીં મળતા ખેડૂતો ચિંતિત થયા છે ઓલપાડ તાલુકાના બરબોધન ભાડુત ઓરમા અને ખેડૂતો હેરાન થઈ ગયા હોય સિંચાઈનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે ઉનાળુ ડાંગરની સાથે શાકભાજીના પાકને સમયસર પાણી નહીં મળતા ધકધકતા તાપમાં પાક સુકાઈ રહ્યો છે જેને લઈ ખેડૂતોએ ભેગા મળી સિંચાઈ અધિક્ષક લેખિતમાં રજૂઆત કરી હતી તો ટૂંક સમયમાં સિંચાઈ માટે પાણી આપવામાં નહીં આવે તો ખેડૂતોએ દેખાવો કરવાની ચીમકી ઉચારી હતી દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ ડેમ આવેલો છે અને ઉકાઈ ડેમમાં દર વર્ષે ત્રણસો પિસ્તાલીસ ફૂટની સપાટી સુધી પાણી ભરાય જાય છે અને સરકાર વારંવાર વાત કરે છે કે ખેડૂતોને કોઈપણ દિવસ પાણીની તકલીફ પડશે નહીં પરંતુ જ્યારે ખેડૂતોને પાણી આપવાનું આવે ત્યારે આ કાંઠા વિસ્તારના ગામડામાં દર વર્ષે ડાંગર પકવતા ખેડૂતો હોય શાકભાજીવાળા હોય શેરડી પકવતા ખેડૂતો હોય દર વર્ષે પાણી માટે હંમેશા પાણી માટે તકલીફમાં પડતા હોય છે અને એનો પાક પણ સુકાઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તમે જે ડે જે કેનાલની એક હજાર કરોડ રૂપિયાના ખર્ચ દ્વારા જે કેનાલ બનાવવામાં આવી અને જે કેનાલની કેપેસિટી એ પાંત્રીસોની આસપાસની હતી અને સ્ટ્રકચરો જે છે એ સ્ટ્રક્ચરો લગભગ પચીસસો ક્યુસેક્સના હતા ભૂતકાળમાં અઠ્ઠાવીસસો ક્યુસેક્સ પાણી સાથે તેલ સુધી પાણી પહોંચી જતું હતું પરંતુ હાલમાં કેનાલની કેપેસિટી વધારવા છતાં પણ આજે અઢારસોથી ઓગણીસોની આસપાસ જ આ કાંકરા પર કેનાલમાં પાણી આવે છે અને એનો સીધો કોઈ ભોગ બનતો હોય આ વિસ્તારના ખેડૂતો બનતા છે અને એ અનુસંધાનમાં આજે નેર ચાલુ થયા પછી પણ આજે પણ આ પાણી છે છેવટના જે ગામો છે કાંટા વિસ્તારના એ કુંડિયાણા હોય એ કુકણી હોય આડમોળ હોય ડિયણ હોય ભરભણ હોય ભેસાણ હોય અરિયાણા હોય આ વિસ્તારના તમામ ખેડૂતોને આજે પણ પાણી મળતું નથી તંત્રને ચૂંટાયેલા પદાધિકારીને રજૂઆત કરવા છતાં પણ આજે પણ પાણીની સમસ્યા ઊભી છે ખેડૂતોની લાગણી સાથે રાખીને આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને સર્કલ અધિકારીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી બે દિવસમાં પાણી મળવું જોઈએ જો આ પાણી આ વિસ્તારના ખેડૂતોને ન મળે તો આવનારા દિવસોમાં મોટી રેલી કાઢવામાં આવશે એ પ્રકારની અમે વિનંતી કરી છે સૂચના આપી છે અને સિંચાઈ અધિકારીને અમે આ કચેરીનો પણ આવનારા દિવસોમાં ઘેરવડ કરશું એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા ગામમાં અમે ભટ્ટ બનાવીએ છીએ હાલમાં જે પ્રમાણે અમે સિંચાઈની ઓફિસે આવ્યા છે સિંચાઈ વર્ટ ટુ ડે શાના માટે ખેડૂતોએ અહીંયા સુધી આવવું પડ્યું કારણ કે હાલ અમે ભાતની ખેતી કરી રહેલા છે ભાતના ખેતીની અંદર સંપૂર્ણ પાણીની જરૂર હોય છે જે હાલમાં પણ ખેડૂતોને કોઈપણ પ્રકારનું પાણી ખેતરામાં નથી મળી રહેલું પરિસ્થિતિ એવી છે ખેડૂતની કે જે આવક આવી જોઈએ ભાતની ખેતીમાં તે પણ અડધી થઈ જવાની છે અને ખેડૂત સાવ પાયમાલ પરિસ્થિતિમાં આવી ગયેલા છે હાલમાં હવે છેલ્લો સમય આવી ગયો છે ખેડૂતનો સરકાર એમ કહેતી કે આવક ડમણી બમણી કરીશું પણ એવું લાગી રહેલું છે કે સરકારની મનસા એવી છે કે ખેડૂતોને રસ્તા પર લાવી દેવાની સરકારની ગણતરી છે અને અમને કોઈપણ પ્રકારનું આ ચલવી લેવા માગતા નથી જો આ પ્રમાણે અમને પાણીની પરિસ્થિતિ દર વર્ષે હાલ જો આ રીતના કરીશું તો ખેડૂતો જશે ક્યાં કારણ કે ખેડૂતોની ઇન્કમ પર સરકાર ચાલી રહી છે અનાજની ઇન્કમ પર સરકાર ચાલી રહી છે અને કંપનીઓને પાણી પૂરતું મળે છે પણ ખેડૂતોને પાણી પૂરતું મળી રહેલું નથી આ વિષય જાણવા જોવો રહ્યો કે શા માટે નથી મળી રહેલું અત્યારે હાલ તો હજુ ઉનાળાની શરૂઆત છે રોટેશનની અંદર અત્યારે તમે ડાંગર બનાવતા હોય તો દરેક ખેડૂતને ખબર હોય છે કે ડાંગરને પાણીની અત્યારે ખરેખર સારી જરૂર વધારે જરૂર હોય પણ ડાંગર આટલી સુકાવાનો અનુભવ કરી રહેલો છે એટલે મને એવું લાગ્યું છે કે આ પાણીના પ્રોબ્લેમને લીધે આ વખતે ઉતાળો લગભગ અડધો આવશે બધા ખેડૂતોનો એસ પી દેશમુખ અધિક્ષક ને સુરત સિંચાઈ વર્તુળ સુરત એકચ્યુઅલી આ વસ્તુ કેમ પ્રોબ્લેમ ઊભો થાય છે આપણા વિસ્તાર છે ટોટલ શેરડી બરાબર થતી નથી એટલે ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં કન્ટિન્યુઅસ પાણી જોઈએ અમે જીરો પરની એક નેરના જીરો એચઆર છે ત્યાંથી પાંત્રીસો ને સાહીઠ ક્યુસેક પાણી આપીએ છીએ અને પાંત્રીસો સાહીઠ ક્યુસેકમાં આપણા ઓલપાડ અને રાંદેર વિસ્તારમાં સત્તરસો પચાસ ક્યુસેક પાણી આ આ સાઈડ આવે છે અને એકલા રાંદેર સબડિવિઝનને ચારસો પચાસ ક્યુસેક પાણી આપું છું હું નહેરની કેપેસિટી પ્રમાણે પાણી આપું છું એનાથી વધારે કેપેસિટી નથી એનાથી વધારે પાણી આપવા જાઉં તો નહેર તૂટી જાય એવા પ્રશ્નો ઉપ ઉપસ્થિત થાય એટલે આ સમય સોલ્યુશન છે આપણે કીધું છે બે દિવસમાં ઉપરવાળા ખેડૂતોને ચાર દિવસમાં જે તેલ વિસ્તારના ખેડૂતો છે એને પાણી આપવાની અમારી કોશિશ રહેશે એ ડાંગરના ડાંગરમાં કન્ટિન્યુઅસ પાણી ચાલુ રાખે ડાંગરમાં પાણીનો વપરાશ પણ વધારે છે એ માટે હું ના કહી શકું ખેડૂતો ખેડૂતે પોતે સમજવું જોઈએ કે આમાં અમારે પાણી કેવી ઉપલબ્ધતા છે અને એ પ્રમાણે અમે કયો પાક બનાવીએ એના એના પર આધાર રાખે છે તો ચાલો ખેડૂતો પાક લઈ પણ લે છે ડાંગરનો તો પછી એનો પાક નિષ્ફળ ના જાય એની માટે કઈ રીતના પ્રયત્ન એના માટે પણ અમારા બનતા પ્રયત્નો ફૂલ પ્રયત્નો હશે પાણી મળી જાય એના માટે